નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર પશુપાલક મિત્રો, જે પણ લોકો તબેલો કરતા હોય, પશુપાલનનો વ્યવસાય કરતા હોય, તો આજે અમને પૂરેપૂરી જબરદસ્ત માહિતી મળવાની છે. તો આ વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે, કારણ કે જે લોકોને દૂધમાં, ફેટમાં, એસએનએફમાં ઘણી બધી તકલીફો આવે છે, તો એનું આજે સોલ્યુશન લઈને અમે આવ્યા છે આ વિડીયોમાં. ઓકે, તો વિડીયોમાં પહેલી જ વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
પટેલ દેવેન્દ્ર કુમાર જસભાઈ,
પટેલ દેવેન્દ્ર કુમાર જસભાઈ. કયું ગામ લાગે?
ઓઝરાડા,
ઓજરાડા એમનું ગામ લાગે ને તાલુકો?
ઠાસરા,
તાલુકો ઠાસરા અને જિલ્લો?
ખેડા.
જિલ્લો ખેડા. ઓકે, તો આ તમે પાવડર વાપર્યો, બરાબર?
હા.
હવે પેલા તકલીફ શું હતી તમારે?
પહેલો ફેટ નતો આવતો ને એસએમએસ નતો આવતો.
પેલા ફેટ નતો આવતો ને એસએનએફ ઓછો આવતો હતો. કેટલો ફેટ ઓછો આવતો હતો?
ફેટ આવતો તો પચીસથી ત્રીસ.
પચીસ થી ત્રીસ ફેટ આવતો હતો અને એસએનએફ ઓછો આવતો હતો. બીજું દૂધમાં
દૂધમાં બે અઢી લીટર દૂધ નીકળતો.
બે અઢી લીટર દૂધ નીકળતું હતું. ઓકે, અને આ પાવડર તમારે કેટલા દિવસથી ચાલુ છે?
આવડે મહિના દોઢ મહિના.
દોઢ મહિનાથી અમને પાવડર ચાલુ છે. અને રિઝલ્ટ કેટલા દિવસમાં દેખાયું?
રિઝલ્ટ અઠવાડિયા.
સાત, છ થી સાત દિવસમાં રિઝલ્ટ દેખાયું, બરાબર છે? દૂધમાં કેટલો વધારો થયો?
દૂધમાં બે અઢી લીટરનો વધારો.
બે થી અઢાઈ અઢી લીટરનો દૂધમાં વધારો થયો, બરાબર? એક ટંકનો,
એક ટંકનો.
મતલબ આ દિવસની વાત કરીએ ને તો પાંચ લીટર દૂધમાં વધારો થયો. અને ફેટમાં કેટલો વધારો થયો?
ફેટમાં ત્રીસ ત્રીસ પોઈન્ટ વધારો.
ત્રીસ. પહેલા કેટલો આવતો હતો?
પેલો પચીસથી ત્રીસ,
પહેલા પચીસ થી ત્રીસ ફેટ આવતો હતો અને અત્યારે
સાઠ ઉપર, સાઠ પચાસથી સાઠ આવે.
પચાસ સાઠ, બરાબર? પણ તો ફેટમાં પણ જબરદસ્ત એમને વધારો થઈ ગયો. ઓકે, તો જે પણ પશુપાલક મિત્રો પશુપાલનનો વ્યવસાય કરતા હોય, તબેલો રાખતા હોય, ગાય ભેંસ રાખતા હોય, એમને તમારે શું સંદેશો પાઠવવો?
પાવડર વાપરવો જરૂરી છે, સારું મળે,
રિઝલ્ટ કેવું મળે એમને? આ ડબ્બો તમે પાવડર વાપરીને સંતુષ્ટ છો?
સંતુષ્ટ.
બરાબર છે. તો આપણે આ એમનો પાવડર વાપરેલો છે. સીએફએમ કેટલ ફીડ આવે છે આપણા કંપનીનો, આ કોઈ પણ દવા નથી, બરાબર છે?
હા,
આ વાત કરીએ તો એક પૂરક આહાર છે, કોઈ પણ દવા નથી. જે એની બોડીને પોષક તત્વો ખૂટતા હોય તો આ પાવડરમાં બધા મળી જશે. ત્રીસ પાવર કન્ટેન્ટ મૂકેલા છે. તો આ પાવડર કામ શું કરશે કે દૂધમાં તમારે લીટરથી લઈને દોઢ લીટરમાં વધારો કરશે, ફેટમાં તમારા પાંચ દોરાથી લઈને પંદર દોરામાં વધારો કરશે, એસએનએફમાં વધારો કરશે, બરાબર છે? વેતરમાં ના આવતી હોય, વારે ઘડીએ વરસ પાડતી હોય, ઓછું ખાતી હોય, ઓછું પીતી હોય, બરાબર છે? દૂધમાં ફોદા આવી ગયા હોય, દૂધમાં લોહી આવતું હોય, મસ્ટાતી થઈ ગયું હોય, બાવલું જામ થઈ ગયું હોય, બચ્ચું આપીને દૂધ ના આપતી હોય, પશુની તંદુરસ્તીમાં વિકાસ કરશે, બરાબર? મતલબ વાત કરીએ ને તો બધું જ સોલ્યુશન એક જ પાવડર છે, બરાબર? આ પાવડર તમે વાપરશો તો ડૉક્ટર તમારી ઘેર પગ મીકશે નહીં, બરાબર છે? તો આ પાવડર કોને આપેલો તમને?
વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈએ આ પાવડર આપેલો. વિષ્ણુભાઈ, તમારું નામ અને નંબર આપો,
વિષ્ણુભાઈ વિનુભાઈ પંચાલ, હમીદપુરા. મોબાઈલ નંબર નેવું નવ્વાણું ચોવીસ ઇઠ્યોતેર ચોત્રીસ.
અને તમારો પણ નંબર આપો એકવાર.
નવ્વાણું જીરો ચોરાણું પાંચસો સિત્તેર પોસઠ.
તો આ પશુપાલક મિત્રનો છે, તમારે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને વાત કરવી હોય કે આ પાવડરનું રિઝલ્ટ કેવું છે જાણવું છે, બરાબર, અનુભવ કરો છો, તમે એને પણ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, અને આ બધાને વાપરવું જોઈએ ને, બરાબર છે?
વાપરવો જ જોઈએ.
તો બધું જ મતલબમાં પાવડર કે એકદમ ન્યુટ્રિશન ખોરાક છે, ટોટલી બધો જ સોલ્વ થઈ જશે. ઓકે, તો જે પણ એકવાર બતાવી દઉં, આમાં આપેલું તમે એક અઠવાડિયામાં રિઝલ્ટ મળી ગયું. જો આ ગાય છે, કઈ ગાય છે?
એચએફ ગાય.
એચએફ ગાય છે, તમે જોઈ શકો છો. ક્વોલિટી પાણી ક્વોલિટી જબરજસ્ત છે, જુઓ તમે છે. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.